નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનના સૌથી મોટા શહેર કરાચીમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે ગત ચાર દિવસની અંદર આશરે ચારસો પચાસથી વધુ લોકોના મોત નીપજ્યા છે. તો પાકિસ્તાન સહિત કરાચી અંદર ચાલીસથી વધુ ડિગ્રીનું તાપમાન નોંધાવવામાં આવ્યું છે. જો કે કરાચી એ પાકિસ્તાનની અંદર આવેલું બદગાર શહેર તરીકે મન પણ માનવામાં આવે છે, ત્યારે આવા બદગાર શહેર પણ કાળઝાળ ગરમીનો શિકાર બની રહ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તો બીજી તરફ કરાચીમાં જે રીતે કાળઝાળ ગરમીના કારણે મોત થઈ રહ્યા છે, ત્યારે મિત્રો ત્યારે આ મૃતકોને રાખવા માટે મુર્દાઘરમાં પણ જગ્યાની ઉપર જોવા મળી રહી છે. અને મિત્રો, આવી જ હાલત કરાચીના તમામ મુર્દાઘરમાં જોવા મળી રહી છે. મળતી માહિતી અનુસાર આપણે મિત્રો જણાવી દઈએ કે જો કે આ મૃતકોમાં સૌથી વધારે પ્રમાણ એ લોકોના મોત થઈ રહ્યા છે જે લોકો ગરમીઓના અને નશામાં રહેતા હતા. ત્યારે મિત્રો, આ ઉપરાંત કરાચીમાં જે રીતે એક પછી એક મોત થઈ રહ્યા છે તેને લઈને પાકિસ્તાન અને કે સ્થાનિક મુર્દાઘરના વ્યક્તિઓના કરાચીમાં મુર્દાઘરની સ્થિતિ વિશે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.